નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોહાણા સેવા મંડળ કારેલીબાગ દ્વારા સાસુ વહુના સંબંધોનું અનોખું સન્માન આ કાર્યક્રમનું આયોજન લોહાણા સમાજના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સમાજના આગેવાનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી લોહાણા સેવા મંડળ વડોદરા દ્વારા આજે રવિવારે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રેરણાદાયી બંધનનું સન્માન શીર્ષક હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં પરિવારોમાં સાથે રહેતી સાસુ વહુની જોડીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સાસુ અને વહુના પવિત્ર અને પ્રેરણાદાયક સંબંધને બિરદાવવાનો હતો. સમાજના બદલાતા પ્રવાહો વચ્ચે પણ સંયુક્ત પરિવારની પરંપરા જાળવી રાખતી આ જોડીઓને સન્માનિત કરીને સમાજમાં એક સકારાત્મક સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અકોટા ખાતે આવેલ સર સયાજીરાવ નગરગૃહ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જાણીતા વક્તા શ્રીમતી નેહલબેન ગઢવીએ પ્રવચન આપ્યું હતું, તેમજ સાસુ વહુના સંબંધમાં રહેતી મીઠાશ, સમજ અને સમાજના મૂલ્યો પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવેલ ઉપસ્થિત મંત્રી રાજુભાઈ તથા પ્રમુખ રાજુભાઈ ઠક્કર તથા ઉપપ્રમુખ મનોજભાઈ સાથે સમગ્ર કારોબારી ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આજના સમયે સાસુ વહુ સાથે રહેતા સૌ પરિવારને તેઓને ફોટો ફ્રેમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જોયું હશે, જે મારું બહુ જ ગમતું દ્રશ્ય છે. એક સરસ મેરના બા પોતાના પાકીટમાંથી બસો રૂપિયાની કેસરી નોટ અનંત અંબાણીને આપે અને ઓલો પ્રેમથી વળી અને પગીને લાગી અને સરસ લે. આપણે તો ઓલા મામલતદારની પરીક્ષા હજી દીધી હોય ને પાસ ન થયા હોય ત્યાં સાહેબની જેમ વર્તવા માંડે, હું માસી નથી ઓળખતો, પગે ન લાગે. અને પછી બીજું દ્રશ્ય એવું હશે કે રાધિકા અંબાણીને ઓલા માજી સરસ રીતે દુખણા લે. હવે અમારા અમારી અમારી જ્ઞાતિમાં હજી દુખણા લેવાની પરંપરા છે. ત્યારે એની એક પણ બોડીગાર્ડ કે એક પણ લોકો એવું નથી કહેતા કે મેમના હેરસ્ટાઈલ વિખાઈ જશે, થોડા દૂરથી પ્લીઝ, દૂરથી. આપણે તો અખંડ સૌભાગ્યવતી હજી કેવા કેવા બા ઉપર ચડે ને ત્યાં આજુબાજુવાળા દૂરથી દૂરથી, ક્યાં લગન તમારા ટકે, હરખા ભાવથી તમે અખંડ સૌભાગ્યવતી એ કેવા નથી દેતા. રિવાજો બદલાતા રહેવા જોઈએ, હું માનું છું. એમાં સુધારા વધારા આવવા જોઈએ એ પણ હું માનું છું. પણ જે પરંપરાઓ છે ને, કે જે તમારા રૂટ સાથે જોડાયેલી છે, જેનાથી તમે ઓળખાવ છો, એ નહીં, એ નહીં. ચોથના દિવસે લાડવા થવા જોઈએ, એ આપણી આટલા વર્ષોથી ચાલી આવતી સરસ મજાની રિવાજ અને પરંપરા છે. પણ બદલાવ કેમાં આવવો જોઈએ કે તમારા સાસુ છે એ ખાંડીને કરતા હતા, તમે હવે મિક્સરમાં કરો છો, આટલો જ બદલાવ આવવો જોઈએ, પણ લાડવા થવા જોઈએ.
યસ.
પ્રેરણાદાયી બંધનનું સન્માન શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ, લોહાણા મહિલા સમાજ માટેનો આ કાર્યક્રમ. આજના આ યુગમાં મોબાઈલનો જમાનો છે અને ખૂબ જ વ્યસ્ત લોકો હોય, એની વચ્ચે પણ અમે સમાજના લગભગ સોથી પણ વધારે પરિવારોમાંથી જઈ અને એવા પરિવારના વહુને દીક સાસુને પસંદ કર્યા છે કે જેઓ એક છત નીચે દસ વર્ષથી રહેતા હોય અને એક જ પરિવારમાં સંયુક્ત રીતે સાથે રહી અને પરિવારને જોડી રાખ્યો હોય, આવા પરિવારોને ભેગા કરી અને આજના દિવસે આ સન્માન કર્યું છે. સાસુને વહુનું સન્માન, જેને કહીએ અમે કે સાક્ષાત લક્ષ્મીનું સન્માન આજના દિવસે સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજના દિવસે નેહલબેન ગઢવી જેઓ મોટિવેશનલ સ્પીકર છે, એમને પણ અહીંયા બોલાવી અને એમનો પણ કાર્યક્રમ રાખ્યો છે. બે કલાકની સ્પીચ એમની રહેશે. બાકીના બધા જ સમાજના લોકો અગ્રણીઓ ભેગા થઈ બારસોથી પણ વધારે જેવી સંખ્યા આજના દિવસે રજિસ્ટ્રેશન થઈ છે અને કાર્યક્રમમાં પંચોતેરથી પણ વધારે પરિવાર અત્યારે ઉપસ્થિત છે. તો આવા કાર્યક્રમ સમાજ થકી મૂક્યા અને સમાજે વધાવી લીધા એ બદલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર અને આવા ને આવા સંયુક્ત પરિવારમાં લોકો જીવતા રહે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
શું કહેશો, આજના સમયમાં જે સાસુ વહુની જે તકરાર થઈ રહી છે તેના લઈને આ પ્રેરણાદૂત કાર્યક્રમ છે?
એના માટેનો જ આ એક પ્રેરણા અને એક વિચાર વડીલો દ્વારા અમે મૂક્યો વડીલો પાસે અને વડીલોએ વધાવી લીધો કે ભાઈ, આજના સમયમાં આ બધું જરૂરી છે અને સમાજને પણ એક ઉદાહરણ પૂરું થાય એવો એક આ દાખલો છે. તો સો પરિવાર જ્યારે ભાગ લેતો હોય એટલે ચોક્કસપણે કહીએ કે અમારા અઢારસો જેટલા સભ્યો છે એમાંથી સો ફેમિલીએ ભાગ લીધો છે, એટલે કદાચ આગામી દિવસોમાં પણ આવા જ કાર્યક્રમો થકી સમાજને કંઈક પ્રેરણા આપતા કાર્યક્રમ કરીશું એવી ચોક્કસ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
કેવી રીતના આ લોકો જોડે રહેતા હતા આજના જે સમયમાં?
આજના સમયમાં પારિવારિક લાગણીઓ સાથે જોડે રહેવું અને લોકોને પરિવારમાં જોડી રાખવા, કારણ કે બે દીકરા થાય, બે વહુ થાય એટલે બધા છૂટા પડતા હોય, અલગ રહેતા હોય, પણ એવા સમયમાં પણ પરિવારને જોડી રાખવો એવી રીતે અમે બધું સિલેક્શન કરીને એમને પંચોતેર જેટલા પરિવારોનું સિલેક્શન થયું છે અને એમનું આજે સન્માન કરવામાં આવ્યું છે.
આજની યુવા પેઢીને શું સંદેશ આપશો?
યુવા પેઢીને ચોક્કસપણે કહીએ કે જે તમારું ચોક્કસ તમારું જીવન મહત્ત્વનું છે, પણ એની સાથે સાથે મા બાપ પણ એટલા જ મહત્ત્વના છે, સાસુ સસરા પણ એટલા જ મહત્ત્વના છે. દીકરીનું પણ જ્યારે મેરેજ થતું હોય તો દીકરીને પણ અમે એક શીખ આપીએ કે આજના સમયે તમારી સાસુને સાથે લઈ, સસરાને સાથે લઈ અને તમે એ લોકોની પણ સેવા કરો અને એમને પણ સાથે જોડી રાખો. પરિવાર સંયુક્ત રીતે રહેશે તો જ સુખી રહેવાશે એવું ચોક્કસપણે અમારું માનવું છે.
યુગલ હોય છતાં પણ એના લગ્નની તમામ વ્યવસ્થા આ સંસ્થા તરફથી કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, આજે એક નવતર પ્રયોગ વડોદરાના આંગણે થઈ રહ્યો છે કે જ્યાં સાસુઓનું સન્માન. મેં વર્ષો સુધી લોકોને કહેતા આવ્યા છું કે આપણે કોઈક ડૉક્ટર બને, એન્જિનિયર બને કે કોઈક મોટી જગ્યાએ બસીએ તો આપણે દરેક સ્ત્રીનું સન્માન કરીએ છીએ. એ સ્ત્રીનું ક્યારેય સન્માન નથી કર્યું કે જેણે વર્ષો સુધી, સદીઓ સુધી જોઈન્ટ
અઠ્યાવીસ નંબર ઇન્દિરાબેન સુમંતીલાલ ઠક્કર
ઇન્દિરાબેન તથા પ્રીતિબેન,
પરિવાર રાખી, સાસુઓ સાથે મળી અને પરિવારને આગળ વધી.
સી તેર અને ચૌદમાં બેઠા છે.
તો આવી સ્ત્રીનું પણ સન્માન હોવું જોઈએ કે જે ઘરનો ખોળો ઓઢીને બેઠી રહી, જેથી કરીને ગુજરાતી પુરુષ પોતાનું નામ અને પોતાનું આકાશ રચી શકે.
ઇન્દિરાબેન તથા પ્રીતિબેન.
આવી દરેક સ્ત્રીઓને સન્માનિત કરતી વખતે મને આનંદની લાગણી થાય છે કે જે લોકો સંસ્કૃતિની ચિંતા કરે છે, ઘર તૂટી રહ્યા છે, ગુજરાતી સમાજ તૂટી રહ્યો છે, એવા લોકો જે આવી નિરાશાવાદી વાતો કરે છે એણે ક્યારેક આવી સાસુઓને બેસીને વાત સાંભળવી જોઈએ કે એવી કઈ જડીબુટી છે જેનાથી પરિવાર અને સમાજ એક જ થઈ રહ્યો છે.
આજની યુવા પેઢી માટે શું સંદેશ આપશો?
હા, યુવા પેઢી માટે એક જ વસ્તુ કહેવાની, જેટલા મૂળ સાથે જોડાયેલા રહેશો એટલું જ વૃક્ષ ઊંચું જશે અને એટલા જ ફળ છે રસદાર બનશે.
ઓગણત્રીસ નંબર વીણાબેન વિવેકલાલ ઠક્કર, વીણાબેન અને છાયાબેન જે એ.
Subscribe now and press the bell icon. Never miss an update.